શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું બુધવારી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને કથા વાર્તા. મિત્રો, બુધવારી અમાવસ્યાના દિવસે પિતૃઓને મોક્ષની ગતિ આપતો યોગ ગજ છાયા યોગ બની રહ્યો છે, જે બપોરે 12 કલાક 23 મિનિટથી શરૂ થશે અને દિવસ આથમ્યા સુધી આ યોગ રહેશે. આ યોગમાં પિતૃતર્પણ, વિષ્ણુ પૂજન, પિંડદાન, નારાયણ બલિ હવન, શ્રાદ્ધ, ત્રિપંડી શ્રાદ્ધ, પ્રેત બલિ શ્રાદ્ધ, બ્રાહ્મણ ભોજન તથા દાન દક્ષિણા આપવાથી પિતૃઓને 12 વર્ષ સુધી તૃપ્તિ મળે છે, મોક્ષની ગતિની પ્રાપ્તિ થાય છે તથા પિતૃઓના આશીર્વાદથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, વંશવૃદ્ધિના આશીર્વાદ મળે છે. જીવનની ઘણી બધી મુશ્કેલી, સમસ્યા દૂર થાય છે, ભાગ્યનો ઉદય થાય છે, જીવનમાં પ્રગતિ થાય છે તેવું આ યોગનું ફળકથન છે. આથી આ વર્ષની અમાવસ્યા જે બુધવારના શુભ સંયોગ સાથે આવી રહી છે તે અમાવસ્યાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. આથી આ અમાવસ્યાના દિવસે પિતૃઓને યાદ કરીને દાન, પુણ્ય, શ્રાદ્ધ, તર્પણ વગેરે કરી લેવું, જેનાથી પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થશે, જીવનમાં સુખ, શાંતિ, સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, અમાવસ્યાના અધિષ્ઠાતા દેવ ભગવાન શિવ અને પિતૃદેવ છે. આ દિવસે ભગવાન શિવ અને પિતૃઓનું પૂજન કરવાથી ભગવાન શિવ અને પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. અમાવસ્યા જ્યારે બુધવારે આવતી હોય તો તેનું મહત્ત્વ ખૂબ જ વધી જાય છે. જેની કુંડળીમાં ગ્રહદોષ પીડા હોય, સતત માનસિક ચિંતા રહેતી હોય, દેવું અને કર્જ વધી ગયું હોય તો તેમણે આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તેની ગ્રહદોષ પીડા દૂર થાય છે. કારણ કે બુધવારે અમાવસ્યા આવતી હોય આ દિવસને ગ્રહદોષ પીડા દૂર કરનારો દિવસ કહેવાય છે. આ દિવસે ભગવાન શિવ અને વિષ્ણુની આરાધના ઉપાસના કરવાનો દિવસ. બુધવારે અમાવસ્યા ભાગ્યે જ આવે છે. આથી આ અમાવસ્યાના દિવસે ભગવાન શિવ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શ્રી ગણેશની પૂજા એક સાથે કરી તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરવાનો દિવસ. જેની કુંડળીમાં પીડા છે, ગ્રહદોષ છે તો બુધવારના દિવસે ભગવાન શ્રી ગણેશને લીલા મગના લાડુ ધરાવવા, શિવલિંગની પૂજા કરવી, પીપળે જળ ચડાવવું, તુલસી માતાની પૂજા કરવી, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરી પિતૃઓને યાદ કરી તેમનું સ્મરણ કરી દાન દક્ષિણા આપવાથી જીવનમાં આવી રહેલી ઘણી બધી તકલીફ, સમસ્યા દૂર થાય છે, ગ્રહદોષ પીડા દૂર થાય છે. મિત્રો, ભાદરવા માસની અમાવસ્યા જે સર્વ પિતૃ અમાવસ્યા એ શ્રાદ્ધ પક્ષનો અંતિમ દિવસ કહેવાય છે. આ દિવસ એટલે પિતૃઓને ભાવપૂર્વક વિદાય આપવાનો દિવસ. આથી આ દિવસને પિતૃ વિસર્જનનો દિવસ પણ કહેવાય છે. આ દિવસે શ્રાદ્ધ પક્ષ સમાપ્ત થાય છે અને પિતૃલોકમાંથી આવતા પૂર્વજો પોતપોતાની દુનિયામાં પરત ફરે છે. પિતૃ વિસર્જન અમાસના દિવસે બ્રહ્મ ભોજન કરાવવાથી પૂર્વજો સંતુષ્ટ થાય છે.
અને જતાં જતાં તેના પુત્ર, પૌત્રો અને કુટુંબને આશીર્વાદ આપે છે. જેમને પિતૃઓની મરણતિથિ યાદ નથી તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ, દાન વગેરે આ અમાસના દિવસે કરી શકે છે. કહેવાય છે કે જે વ્યક્તિ પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી પિતૃઓને યાદ કરીને પિતૃઓને વિદાય આપે છે તેના ઘરને પિતૃદેવ ખુશીઓથી ભરી દે છે. આથી પિતૃ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠવું, નિત્યકર્મથી પરવારી સ્નાન આદિ કાર્યથી શુદ્ધ થઈ ઘરના મંદિરમાં પૂજા કરવી. પિતૃઓને ભાવતું સાત્વિક ભોજન ભાવપૂર્વક બનાવવું જોઈએ. આ ભોજનમાં દૂધ, ચોખા અને ખાંડમાંથી બનાવેલી ખીર કે પછી દૂધપાક બનાવવો. શ્રાદ્ધ દરમિયાન ફરસાણ, પૂરી, દૂધપાક અને અન્ય બનાવેલી વાનગીનું ભોજન અર્પણ કરવું. શ્રાદ્ધમાં પંચબલી ભોગ અવશ્ય કાઢવો. આ પંચબલી ભોગ એટલે ગાય, કૂતરો, કાગડો, કીડી અને આપણા ઈષ્ટદેવ. આમ પંચબલી ભોગ ધરાવી પછી જ ભોજન ગ્રહણ કરવું. શ્રાદ્ધમાં કાગવાસ નાખ્યા બાદ જ ભોજન ગ્રહણ કરવું. શ્રાદ્ધની વિધિ હંમેશા મધ્યાહન સમયે જ કરવી જોઈએ. તથા સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પીપળાની પૂજાનું ખાસ મહત્વ છે. પીપળાના વૃક્ષને જળ સિંચવું, સૂતર વીંટાળી શુદ્ધ ઘીનો દીવો કરવો, જેથી પિતૃઓ તેના મૃત્યુલોકની યાત્રા પૂર્ણ કરી મોક્ષ ગતિને પામે છે. પિતૃવિધિ દરમિયાન કોઈ સાથે વાતચીત ન કરવી, મૌન ધારણ કરીને જ આ વિધિ કરવી. આ દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ, પૈસા, અનાજ અને વસ્ત્રનું દાન કરવું. મંદિરમાં શ્રમદાન કરવું. જો શક્તિ સામર્થ્ય હોય તો ગૌશાળામાં જઈ ગાયોને લીલો ઘાસચારો ખવડાવવો, પક્ષીને દાણા ચણ નાખવા. સાંજે ઘરના મંદિરમાં તુલસી ક્યારે, ઘરના મુખ્ય દરવાજે અને ઘરની છત પર દીવો પ્રગટાવવો. આમ કરવાથી પિતૃના આશીર્વાદ પ્રાપ્ત થશે. ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. નકારાત્મક ઉર્જા જો હશે તો તે નષ્ટ થશે. આમ પૂરી શ્રદ્ધાથી દૂધની બનેલી ખીર કે દૂધપાક, પૂરી વગેરે બનાવી પંચબલી ભોગ કાઢી ઘર પરિવારના સભ્યો, બ્રાહ્મણ, દીકરી, ભાણેજને જમાડી સંતૃપ્ત કરવા. યથાશક્તિ દાન દક્ષિણા આપવી, જેથી પિતૃઓ ઘણા ખુશ થશે અને તેના આશીર્વાદ પ્રાપ્ત થશે. જેથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, વધશે અને કુળનો વંશ વેલો વધશે. કારણ કે પિતૃઓ પોતાના પૂર્વજોને એક સાથે જોઈ ઘણા આનંદિત થાય છે. જો પિતૃઓ ખુશ થઈ વિદાય થશે એ ઘરમાં પુત્ર પ્રાપ્તિ અને માંગલિક શુભ કાર્યો થતા રહેશે. આમ પિતૃ અમાવસ્યાનો દિવસ એટલે પિતૃઓને વિદાય આપી તેના લોકગમન કરવાનો દિવસ. પિતૃઓને યાદ કરીને શ્રાદ્ધ, પિંડ તર્પણ, દાન દક્ષિણા આપી પિતૃઓની પ્રસન્નતા, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો દિવસ. તો મિત્રો, આ હતું ભાદરવી અમાવસ્યા, પિતૃ અમાવસ્યા કે બુધવારી અમાવસ્યાનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો. અને હવે સાંભળશું બુધવારી અમાવસ્યાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા. બોલો પિતૃદેવતાની જય, બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
એક ગામમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા. બંને ઘણા ધાર્મિક. તેના આંગણે આવનાર કોઈ ભૂખ્યું ન જતું. તેને 7 દીકરા અને એક દીકરી હતી. સાતેય વહુ પણ સાસુ સસરાની મર્યાદામાં રહેતી અને તેની સેવા ચાકરી પણ કરતી. એક દિવસની વાત છે, એક મહાત્મા તેના આંગણે પધાર્યા. વહુએ દક્ષિણા આપી અને દીકરીએ પણ દક્ષિણા આપી. મહારાજે સાતેય વહુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા, જ્યારે દીકરીને ધર્મવતી ભવ તેવા આશીર્વાદ આપ્યા. આ સાંભળતા જ મા દીકરી આશ્ચર્ય પામી અને સાધુ મહાત્માને વિનંતી કરી કે હે મહારાજ, મારી દીકરીને અખંડ સૌભાગ્યવતીને બદલે આવા આશીર્વાદ કેમ આપ્યા? ત્યારે સાધુ બોલ્યા કે જ્ઞાનવતીના ભાગ્યમાં વૈધવ્ય લખાયેલું છે. સપ્તપદીના સમયે જ જ્ઞાનવતીના પતિનું મૃત્યુ થશે. આટલું સાંભળતા જ મા દીકરી રુદન કરવા લાગ્યા અને આજીજી કરવા લાગ્યા કે હે મહારાજ, કૃપા કરી મને એનો ઉપાય બતાવો કે મારી દીકરી અખંડ સૌભાગ્યવતી રહે. મહારાજ બોલ્યા કે કાળને ટાળવાનો કોઈ ઉપાય નથી, પરંતુ એક રસ્તો છે કે સિંહલદ્વીપમાં રહેતી સોમા ધોબણ જો લગ્નના દિવસે હાજર હોય તો જ્ઞાનવતીનું સૌભાગ્ય અખંડ રહે. સાધુ તો આટલું કહી ચાલ્યા ગયા. બધા વિચારમાં પડી ગયા કે હવે કરવું શું? સિંહલદ્વીપ પહોંચવું કઈ રીતે? ભયંકર જંગલો, સાગર, ખીણો, પહાડ ઓળંગીને જવું કઈ રીતે? જીવ જોખમમાં મૂકીને કોઈ જવા તૈયાર ન હતું. આખરે નાનો ભાઈ મોહન તૈયાર થયો. ભાઈ અને બહેન ભગવાનનું નામ લઈ ચાલી નીકળ્યા. સંકટ ભરેલો રસ્તો હતો. બંને ભાઈ બહેન તો જંગલ, પહાડ, ખીણો પાર કરી સાગર કિનારે આવી પહોંચ્યા. બંને થાકી ગયા હતા. આગળ જવાની જરા પણ હિંમત ન હતી અને હવે તો સાગર મહાસાગર પાર કરવાનો હતો, તે શી રીતે પાર કરાય? પ્રભુના જાપ કરતા ભાઈ બહેન એક ઝાડ નીચે બેઠા. એ ઝાડ પર ગીધના બચ્ચા હતા. ગીધ આવીને બચ્ચાને કહેવા લાગ્યો કે બાળકો, હું ખાવાનું લાવ્યો છું, ખાઈ લો. ત્યારે બચ્ચા બોલ્યા કે આજે તો આપણા આંગણે અતિથિ આવ્યા છે, એ ભૂખ્યા છે, અતિથિ જમે પછી આપણે જમીશું. આ સાંભળી ગીધભાઈ બહેનની પાસે આવ્યો, જમવાનું કહ્યું. બંનેએ જમવાની ના પાડી એટલે ગીધે દુઃખની વાત પૂછી. ભાઈએ માંડીને વાત કરી. ગીધે કહ્યું કે તમે ચિંતા ન કરો અને જમી લો, હું તમને સાગરની પેલે પાર મૂકી જઈશ. ભાઈ અને બહેન પેટ ભરીને જમ્યા. પછી ગીધની પીઠ પર બેસી ગયા. ગીધ તો સડસડાટ કરતો ઉડ્યો અને થોડી વારમાં તો બંનેને સિંહલદ્વીપ પહોંચાડી દીધા. બંનેએ ગીધનો આભાર માન્યો. સિંહલદ્વીપ પહોંચી સોમા ધોબણના ઘરે આવ્યા. 7 માળની હવેલીમાં 7 દીકરા અને વહુઓ સાથે સોમા ધોબણ દોમ દોમ સાયબી ભોગવતી હતી.
ભાઈ બહેન ત્યાં ચાકરીએ રહ્યા. તન મનથી સોમાની સેવા કરવા લાગ્યા. બંનેની સેવાથી સોમા ધોબણ ખુશ થઈ, પ્રસન્ન થઈ અને આવવાનું કારણ પૂછ્યું. ત્યારે જ્ઞાનવતીએ બધી વિગતવાર વાત કરી. ત્યારે સોમા ધોબણ બોલી કે હું અવશ્ય આવીશ અને તમારું દુઃખ ભાંગીશ. બીજા દિવસે સવારે સોમા અને ભાઈ બહેનની સાથે વ્રતના પુણ્યના બળે આકાશ માર્ગે ઉડતી ભાઈ બહેનના ગામે આવી પહોંચી. બ્રાહ્મણ બ્રાહ્મણી તો ઘણા ખુશ થઈ ગયા. એક સારા કુટુંબના છોકરા સાથે જ્ઞાનવતીના ઘડિયા લગ્ન લીધા. લગ્નના દિવસે જાન આવી, રૂડા સામૈયા થયા, ઉતારા દીધા અને ચોથો ફેરો ફરતા વરરાજા તો ઢળી પડ્યો. ક્ષણવારમાં પ્રાણ ઉડી ગયો. આનંદ મંગલની જગ્યાએ શોક છવાઈ ગયો. બધા કલ્પાંત કરવા લાગ્યા. એ વખતે તરત જ સોમાએ જમણા હાથમાં પાણી લઈ તેમાં બુધવારી અમાવસ્યાનું પુણ્ય મૂકી તે પાણી જ્ઞાનવતીના પતિ પર છાંટ્યું. તરત જ વરરાજા આળસ મરડીને બેઠા થયા. બધે આનંદ આનંદ છવાઈ ગયો. લગ્ન પૂરા થતાં સોમાએ વિદાય લીધી અને બધાએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો. ત્યારે સોમા ધોબણ બોલી કે મેં કાળને મહાત કર્યો છે, પરિણામે મારા સાતેય પુત્રો મૃત્યુ પામ્યા હશે. જો હું ત્યાં જલ્દી નહીં પહોંચું તો તેનો અગ્નિ સંસ્કાર થઈ જશે. આટલું કહી સોમા પવન વેગે સિંહલદ્વીપ પહોંચી ગઈ. ઘરમાં રોકળ થતી જોઈ પરિસ્થિતિને સમજી ગઈ અને ઘરમાં પ્રવેશતા જ જોયું કે સાતેય પુત્રોના શબ પડ્યા છે. સોમાએ સ્નાન કર્યું અને ભગવાનનું પૂજન કર્યું. પીપળાની પૂજા કરી અને દર્ભની સળી લઈ બુધવારી અમાવસ્યાનું પુણ્ય મૂક્યું. ત્યારબાદ એ દર્ભની સળી મૃત પુત્રોને અડાડતા પુત્રો જીવિત થઈ ગયા. હે પ્રભુ, તમે જેવા જ્ઞાનવતી અને સોમાને ફળ્યા તેવું જ તમારું આ બુધવારી અમાવસ્યાનું વ્રત કરનારને, વ્રતની કથા વાંચનારને, સાંભળનારને સર્વને ફળજો, સર્વની મનોકામના પૂર્ણ કરજો. તો મિત્રો, આ હતી બુધવારી અમાસનું મહાત્મ્ય, આ દિવસે કરવાના કાર્યો, ઉપાયો અને બુધવારી અમાસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા, જે અતિ ફળદાયી છે, જે સાંભળવા માત્રથી જ અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાનની લાંબી આયુષ્યનું વરદાન મળે છે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. એવી પુણ્ય ફળ આપનારી બુધવારી અમાવસ્યાની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પિતૃદેવ, જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.